વડવાપાદર દેવકીમાં ઓફિસમાંથી પંચાવન હજારના લેપટોપની ચોરી. શહેરના વડવાપાદર દેવકી કુંભાર શેરીમાં આવેલ સૌરાષ્ટ્ર હેશિયન નામની પેઢીની ઓફિસમાંથી તસ્કરો પંચાવન હજારની કિંમતના લેપટોપની ચોરી કરી નાસી ગયા હતા. વડવાપાદર દેવકીમાં વિપુલભાઈ મોહનભાઈ ઠક્કરની ઓફિસ આવેલી છે, જેમાં કોઈ તસ્કરો રાત્રિના સમયે ઉપરના ભાગેથી દાદરેથી ઉતરી ઓફિસની દિવાલમાં બાકોરું પાડી પંચાવન હજારના કિંમતનું લેપટોપ ચોરી ગયાની ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ સ્થળે ઓફિસમાંથી ત્રણ માસ પહેલા એક લાખ છપ્પન હજારની ચોરી થઈ હતી, પરંતુ તસ્કરો પકડાયા નથી, ત્યારે પોલીસના નાઇટ પેટ્રોલિંગ સામે વેપારીઓએ સવાલ ઉઠાવ્યા હતા.
હમ. આ જ જગ્યાએ. હા.
अरे संतोष कहाँ पहुंचा तू?
હમ.
हाँ, पूना, हाँ, पूना का बॉम्बे से भरने गया, कॉटन से ही भरने गया। बात करा को पता फटाफट।
આ કબાટે પડેલો હતો, એ તો ઊભો કર્યો.
કબાટ આખો આડો થઈ ગયો હતો, ક્રોસ થઈ ગયો હતો આખો, ધક્કો માર્યો. Double nine seven nine zero eight five eight.
થઈ ગયો છે આશાપુરાવાળાનો.
હમણાં આપણે સાડા હા, એ આને આને તો આપણે
આ ઉડાડેલો છે.
આપણે થોડીક વાર રહેવા દઈએ સાહેબ, આવે પછી આપણે પછી અડધી કલાક.
ઓલું ઓલું બોક્સ છે, શેનું છે?
આ જોવો ને રાજુભાઈ,
છેલ્લું બોક્સ છે.
કયો એ છે હથોડી
અચ્છા, નકર એની ઉપર ફિંગર પ્રિન્ટ નહીં હોય ભાઈ? હથોડી ઉપર ફિંગર.
હથોડી ઉપર નો આવે. વડવામાં સૌરાષ્ટ્ર એશિયન નામની પેઢી છે અમારી, ત્યાં આગળ ત્રણ મહિના પહેલા બાખોરું પાડીને ચોરી કરેલી હતી ને સેમ ત્રણ મહિના પછી અત્યારે એ જ રીતે બીજી જગ્યાએ બાખોરું પાડીને ચોરી કરેલી છે. ત્રણ મહિના પહેલાંનો કાંઈ નિવેડો આવેલો નથી. ત્રણ મહિના પહેલાંનો જે જે લખાવેલું હતું અમે જે કમ્પ્લેન, એનો લેટર આવી ગયો છે કે તપાસ તમારી પૂરી થઈ ગઈ છે. તો હવે અમારે આ પ્રોબ્લેમનું સોલ્યુશન કઈ રીતે કરવું?
અત્યારે આજે ચોરી થઈ, શું શું ગયું, કેવી રીતે ચોર અંદર આવ્યા હતા?
અત્યારે દિવાલમાં સાઈડમાં બાખોરું પાડી અને આવેલા છે અને લેપટોપ મારું પંચાવન હજાર રૂપિયાની કિંમતનું ગયું છે. અત્યારે
આની ફરિયાદ કરી?
ફરિયાદ લખાવી છે અત્યારે.